મને ખાતરી હતી રાધા કે તું જરૂર પાછી આવીશ.
એ બધું છોડ વાત અને આ તમાકુ ખા.
ના રાધા, મને મારી વાતનો જવાબ આપ પહેલા.
કઈ વાતનો vikram?
તું આટલા દિવસ મેં પિક્ચર ઉતાર્યા એમાં કેમ નહોતી આવતી, મને કે પહેલા.
તો તારી સાંભળવી જ છે ને વાત?
હા રાધા, મારે સાંભળવી છે અને આખી દુનિયાને બતાવવું છે.
તો vikram બતાવી દે દુનિયાને કે મારો ઘરવાળો રે ને એ વેમાતો તો.
હાય રાધા, આટલું બધું હતું અને તે મને ના કીધું? તે મને પહેલાં કીધું હોત ને તો તારા ઘરવાળાને હું ક્યારે હાથપાથી.
નહીં vikram.
બાપુજી, આપણો નાનકો રહ્યો રાધાની સાથે વાત કેવી કરી રહ્યો છે કે આટલા દિવસ મેં જે પિક્ચર ઉતાર્યા એમાં કેમ ના આવી અને હવે પિક્ચરમાં આવી તું. નેટ નેટ પિક્ચરમાં રાધા આવી છે અને આ પિક્ચરમાં પાછી કાઢશે અને આ પિક્ચર સ્ટોપ કરાવે છે vikram. રાધાને જોઈને એને કઈ જુબાન નથી કે મારું પિક્ચર સ્ટોપ થઈ જશે. તો એને સમજાવું બાપુ, આ દુનિયા જોઈ રહી છે, શું કરવાનું મારે બોલો?
બેટા શાંત થઈ જા. વિક્રમે પૂછ્યું, કદાચ વિક્રમની જગ્યાએ હું હોત ને તો મુએ પૂછત.